ન્યાલકરણ ગ્રુપ દ્વારા યોજાયેલ અંકલેશ્વર પ્રીમિયર લીગ સીઝન-૨ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુરુકૃપા ઇલેવનનો 4 વિકેટે ભવ્ય વિજય થયો હતો. અંકલેશ્વરના ગાર્ડન સિટી ગરબા ગ્રાઉન્ડ ખાતે ન્યાલકરણ ગ્રુપ દ્વારા અંકલેશ્વર પ્રીમિયર લીગ સીઝન-૨ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 12 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ ગુરુકૃપા અને રાવ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં પ્રથમ બેટિંગ કરી રાવ ઇલેવને 12 ઓવરમાં 110 રન બનાવ્યા હતા, જે રનનો પીછો કરતા ગુરુકૃપા ઇલેવને 6 વિકેટે ભવ્ય વિજય મેળવ્યો હતો. વિજેતા ટીમને આમંત્રિત મહેમાનોના હસ્તે ટ્રોફી અને રોકડ ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક અશ્વિન સાવલિયા, જિગ્નેશ પલસાણા, સંજય પલસાણા તેમજ જગદીશ પલસાણા સહિત ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે અમે ન્યાલકરણ ગ્રુપ દ્વારા આયોજિત એપીએલ 2માં ચેમ્પિયન બન્યા છે અને ન્યાલકરણ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવું ને આવું આયોજન અહીંયા જીઆઈડીસીમાં થતું રહે અને આયોજન સારું હતું ને જે હેતુથી એ લોકોએ કર્યું છે આયોજન, એ અનાથ બાળકોને જે ડોનેશન આપે છે, જે અનાથ બાળકોમાં જે વિનિંગ પ્રાઇઝ હોય કે ગમે તે એનાથી એમની હેલ્પ કરવા માગે છે, એ હેતુ એમનો સારો છે અને આવું ને આવું આયોજન આ લોકો કરતા રહે એવી અમારી આશા. અને અમને ખૂબ આયોજન સારું લાગ્યું અને આવા નવા પ્લેયરોને બધાના મળતા રહે, બધા કોન્ટેક્ટમાં આવે અને બીજા જે ઘણા પ્લેયરો જીઆઈડીસીમાં જે આવા છે જે બહાર નથી આવી શકતા, પણ આ વખતે ઘણા પ્લેયરો આવ્યા, એના કારણે બી આ એક હેતુ સારો રહ્યો ન્યાલકરણ ગ્રુપનો.
મારા બીજા ન્યાલકરણ ગ્રુપના મેમ્બરો વતી હું બધી ટીમો અને પ્રેક્ષકો, અમારા સ્પોન્સર, નાના મોટા સ્પોન્સર જે બી છે એમનો બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.
રાહુલભાઈ પરસાણા આપશે મોમેન્ટોસ.
અમે આ જે ટુર્નામેન્ટનું આયોજન કરી એનું પાછળ અમારો એક જ હેતુ છે કે અમારા અનાથ બાળકોના શિક્ષણ માટે કોઈ પણ જે પણ ફંડ એકત્રિત થાય એ એના માટે અમારે વાપરવાનું છે.
ખૂબ સારી સર્વિસ તમારી, આ જ રીતે અમને સર્વિસ આપતા રહેજો.
અને બીજું કે જે 12 ટીમોએ અમને સપોર્ટ કર્યો છે એના માટે એમનો ખૂબ ખૂબ આભાર.